જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે દિલબાગનું સાહસ. 1980ની અંદર ફાયરમેનમાં દિલબાગ લાગ્યા હતા. ખૂબ સુંદર રીતે તેઓ સેવા આપી રહ્યા હતા. 21મી સપ્ટેમ્બર 1993માં હાંસીની બોધરામ કોલોનીમાં એક ગટરની અંદર એક ઘટના બને છે. ગટર સાફ કરવા ઉતરેલા ત્રણ સફાઈ કર્મચારી અંદર ફસાઈ જાય છે. અંદર ઝેરી ગેસ ઉત્પન્ન થયો હતો. આથી તેઓ અંદર ગુંગળાઈને બેભાન થઈને પડી જાય છે. ફાયર વિભાગને ફોન કરવામાં આવે છે અને ફાયર વિભાગ આવી જાય છે. દિલબાગ સુરવીરતાથી ગટરનું ઢાંકણું ખોલી અંદર ઉતરી જાય છે અને અંદર ઝેરી ગેસ હોવા છતાં પણ હિંમતથી પેલા ત્રણ કર્મચારીઓને શોધી લે છે. એમાંથી બે કર્મચારીઓને તે ઝડપથી બહાર લાવી દે છે. પોતાના ખભા ઉપર તેડી અને તેમને બહાર મૂકી આવે છે. તેમનો તો જીવ બચી જાય છે, પરંતુ હજુ એક કર્મચારી ઊંડી ગટરમાં હતો. બધા લોકો કહેવા લાગ્યા કે હવે એ જીવી નહીં શકે, હવે દિલબાગ તો રહેવા દે. પરંતુ તેમને તો એમનો જીવ બચાવવો હતો. એ ફરી વખત ગટરની અંદર ઉતરી જાય છે અને પેલા કર્મચારીની શોધ કરે છે. ખૂબ ઊંડે સુધી જઈને જુએ છે તો તે ગટરની અંદર કાદવની અંદર ફસાયેલો હતો. છતાં દિલબાગ ત્યાં જાય છે અને ગટરમાંથી કાઢવાનો પ્રયત્ન કરે છે. પેલો ઝેરી ગેસ એટલો બધો ફેલાઈ ગયો હતો કે જે ઝેરી ગેસની અસર દિલબાગને પણ થવા લાગે છે અને ધીરે ધીરે એ પણ બેભાન થઈ જાય છે. ઉપરના કર્મચારીઓ ઝડપથી અંદર ઉતરે છે અને પેલા બંનેને બહાર લઈ આવે છે અને જુએ છે તો દિલબાગ બેભાન હતો. તેને હોસ્પિટલની અંદર ખસેડવામાં આવે છે. ત્યાં તેમની ઘણી બધી સારવાર બાદ તેઓ ભાનમાં આવે છે. ભાનમાં આવતા વેત એ પૂછે છે કે પેલો વ્યક્તિ અંદર જે કર્મચારી હતા તેમનો જીવ બચ્યો? ત્યારે ડૉક્ટરે કહ્યું કે જે છેલ્લો સફાઈ કર્મચારી હતો તેનો જીવ નથી બચ્યો. આથી તેમને ખૂબ દુઃખ લાગે છે. એમને એવું થાય છે કે હું હોવા છતાં પણ એમનો જીવ ન બચ્યો અને મનની અંદર તેમને દુઃખ થાય છે. આવી વીરતાપૂર્વક કામ કરનાર દિલબાગે અનેક સાહસોના કામ કર્યા હતા. ફાયરની અંદર રહ્યા ત્યાં સુધી તેમને અનેક ઘટનાઓની અંદર પોતે પોતાની સાહસિકતા બતાવી હતી. વંદન છે તેમની સાહસિકતાને કે જેમણે પોતાનો જીવ દાવ ઉપર રાખીને અનેક લોકોના જીવ બચાવ્યા હતા.